દરેક વ્યક્તિની એક ઓળખ હોય છે, જેને ગુજરાતીમાં હું, હિન્દીમાં મેં અને અંગ્રેજીમાં આઈ કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિની ઓળખ મટી જાય ત્યારે એનું અસ્તિત્વ જે છે એ નાશવંત થઈ જતું હોય છે. વ્યક્તિને જેલ અને જેલની બહાર શું તફાવત પડે છે? આપણે કહીશું કે એક દિવાલની અંદર, એક ચોક્કસ એરિયાની અંદર આપણે વ્યક્તિને પૂરી દઈએ એટલે કે એને જેલમાં નાખી દીધો. એનાથી વિશેષ પણ કંઈક છે. જેલમાં વ્યક્તિની એની ઓળખાણ જે છે એ નાશ કરવામાં આવે છે. ત્યાં કોઈ નામ નથી હોતું. રમેશ, મનોજ, કાસમ, આલ્બર્ટ એવા કોઈ જ નામ જેલમાં ન હોય, ત્યાં નંબર હોય. એટલે વ્યક્તિ જે છે એ કેદી નંબરથી ઓળખાતો હોય છે. વ્યક્તિની જ્યારે એની ઓળખ નાશ પામે ત્યારે વ્યક્તિ અંદર ઘણું બધું જે છે એ છીનવાઈ જતું હોય છે, અને આ જ્યારે છીનવાઈ જાય ને ત્યારે એ વ્યક્તિ તરફડિયા મારતો હોય છે, અને એટલે જ એ કાંઈક ને કાંઈક વધારે ક્રાંતિ કરે છે, યા તો પછી વધારે જે છે એ ક્રિમિનલ થઈ જાય છે. એની ઉર્જા કઈ તરફ જાય છે એ તો પછી ભવિષ્યની વાત છે. યા તો એ પરિવર્તિત થાય છે યા ક્રાંતિ કરે છે. નેપાળની વાત કરીએ તો નેપાળમાં આંદોલન અત્યારે અખબાર, ટીવી ચેનલમાં આવે છે કે ઝેન ઝેડનું આંદોલન છે, સોશિયલ મીડિયા બંધ થયું છે, નેપાળના તમામ યુવક અને યુવતીઓ રોડ ઉપર આવી ગયા છે, સંસદ ભવન સુધી જે છે એ ફૂંકી માર્યું છે, વડાપ્રધાનને રાજીનામું આપ્યું છે, મંત્રીઓને દોડાઈ દોડાઈને મારવામાં આવે છે, ઠેર ઠેર આગની ઘટનાઓ બને છે. આ તમામ ઘટનાઓની વચ્ચે એનો મૂળમાં જવાનો પ્રયત્ન જે છે એ કેટલા અખબાર, કેટલી ચેનલો કર્યું છે એ મોટો પ્રશ્ન છે. કોઈ પણ ઘટના બને છે ત્યારે એને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ માનસિક રીતે જોવું જરૂરી છે. ત્યારે એક પ્રયત્ન કર્યો છે કે ખાસ કરીને આ કઈ રીતે ઘટના બને છે, એના મૂળમાં શું છે. તો મિત્રો, આઈડેન્ટિટી, ઓળખ અને સ્વતંત્રતા એ વ્યક્તિનું એક જીવ છે એમ કહી શકાય. ઝેન_ઝેડ માટે સોશિયલ મીડિયા માત્ર મનોરંજન નથી. આપણે એમ કહીશું કે ભાઈ ફેસબુક, ઇન્સ્ટા, યુટ્યુબ બધા બંધ કરી દીધા છે એટલે લોકો જે છે કંટાળ્યા છે અને એમ કીધું કે અમારે શું વાપરવું, અમારે જે છે એ હવે અમારે ફુરસદના સમયમાં અમારે શું ઉપયોગ કરવું, શું જોવું, શું શેર કરવું. ના, એનાથી વિશેષ જે છે એ વ્યક્તિને પોતાનો હું પણ, પોતાનો વિચાર, પોતાના મનની વાત જે છે ને એ કરવાની હોય છે. નેપાળ સરકારે આ યુવાનોની મનની વાત ઉપર જે છે એ પ્રહાર કર્યો છે, અને આ પ્રહાર જે કોઈ પણ દેશ કરશે ભવિષ્યમાં, યા તો હમણાં કરી રહ્યો છે, એને બહુ લાંબો સમય જે છે ટકી નહીં શકે. કારણ કે કોઈની ઓળખ જે છે એના ઉપર તમે પ્રહાર કરશો એટલે આજની તો કાલે વ્યક્તિ તરફડિયા મારશે અને પછી જે છે એ રોડ ઉપર આવશે. આ ઘટના નેપાળની સમગ્ર વિશ્વ માટે લાલબત્તી સમાન છે.
એ સમય ગયા, એ દિવસો ગયા કે તમે જે છે કોઈને કચડીને જે છે પોતાનું શાસન ચલાવતા. હવે એ શક્ય નથી. હવે વ્યક્તિ જે છે જાગૃત બન્યો છે, યુથ જાગૃત બન્યું છે, એ રોડ ઉપર આવી શકે છે, એ જે છે એ ઉગ્ર આંદોલન કરી શકે છે, એ ઉગ્રવાદી બની શકે છે, એ ક્રાંતિકારી બની શકે છે. એટલે દિવસો ભૂતકાળ બન્યા છે. અવાજ અને સામાજિક સ્થાન સાથે જોડાયેલું હોય છે પોતાનું વ્યક્તિત્વ. જ્યારે સરકાર એ અવકાશ બંધ કરે છે, તેઓને લાગે છે કે તેમની હું કોણ છું એની ચોરી થઈ ગઈ છે. બહુ ઇન્વર્ટેડ કોમામાં લઈ લેજો ને, હું કોણ છું, મેં કોણ હું, આ ઓળખ જ્યારે કોઈ વ્યક્તિ પાસેથી છીનવાઈ જાય છે ત્યારે એ વ્યક્તિ બેચેની અનુભવે છે અને આ બેચેની અત્યારે નેપાળમાં આ નેપાળના લોકો અનુભવી રહ્યા છે. અભિવ્યક્તિ અને એજન્સીની વાત કરીએ તો યુવાનોએ અવાજ ઉઠાવવા, પોતાના વિચારો વહેંચવા અને રાજકીય અયોગ્યતા માટે બોલવા માટે ઓનલાઈન પ્લેટફોર્મ યુઝ કરે છે. એ પછી ભારત હોય, અમેરિકા હોય કે વિશ્વના કોઈ પણ દેશ હોય. ભારતમાં પણ બંધારણમાં જે છે એ વાણી સ્વતંત્રતા માટે, પોતાની અભિવ્યક્તિ માટે એને છૂટછાટ આપવામાં આવે છે. એ છૂટછાટ, એ અભિવ્યક્તિની સ્વતંત્રતા ઉપર નેપાળ સરકારે પ્રહાર કર્યો છે. ઓનલાઈન પ્લેટફોર્મ વાપરવામાં આવે છે. પ્રતિબંધનો અર્થ શું છે? તમે મૌન રહો. અને બન્યું શું? નેપાળની સંસદ, વિવિધ સ્થાનો, જાહેર મિલકતો ભડકે બળી રહ્યા છે. જ્યારે વ્યક્તિનું સ્વતંત્રતા છીનવાય છે, એની સ્વાતંત્રતા છીનવાય છે, ત્યારે એ વધારે જોરથી વિરોધ કરે છે. સમૂહ માનસની વાત કરીએ તો, કલેક્ટિવ સાયકોલોજીની વાત કરીએ તો મોટા પ્રમાણમાં લોકો એક જ હેતુ માટે બહાર આવે ત્યારે સામૂહિક ઉર્જા પેદા થાય છે. અને એમ કહેવાય ને કે ટોળામાં અકલ ન હોય, ખરેખર આ વાત ખોટી છે. ટોળું જ્યારે ભેગું થાય છે કોઈ સારા ઈરાદાથી, ત્યારે એની અંદર ઉર્જાનો સંચાર થાય છે. આ ટોળું જે છે એ કોઈ રાજકીય વ્યક્તિ દ્વારા, કોઈ પક્ષ દ્વારા ઊંચેથી જ કરવામાં આવ્યું છે કે નહીં એ તો તપાસનો વિષય છે, પણ આ ટોળાની અંદર તમને એક ક્રાંતિનો એક બીજ દેખાશે, ક્રાંતિની મસાલ જલતી તમને દેખાશે અને એ સામૂહિક ઉર્જાના સ્વરૂપમાં અત્યારે નેપાળના બજારમાં આવ્યું છે. અનેક નુકસાન થયું છે, ઓગણીસ જેટલા વ્યક્તિઓના મૃત્યુ થયા છે, અનેક સરકારી પ્રોપર્ટીનું નુકસાન થયું છે. નેપાળ જેવા કહી શકાય કે દેશને ક્યારે પણ પોસાય નહીં એટલું ઘણું બધું નુકસાન થયું છે. તેવા સમયે વ્યક્તિ પોતાનો ભય ભૂલીને મોટા જૂથનો ભાગ બની જાય છે. આ એમ કહેવાય છે ને, તમે જોયું હશે કે ખેતરમાં કંઈક આગ લાગે, કાલરમાં કે કોઈ પણ એક જગ્યાએ, તો એ આગ ફેલાતી ફેલાતી એને હવા લાગે છે અને એ હવા જે છે એ આખા વિસ્તારને જે છે પોતાની બાનમાં લઈ લે છે. ભવિષ્યની ચિંતાની વાત કરીએ તો ઝેન ઝેડ નેપાળમાં પહેલેથી જ નોકરીઓની કમી હતી, ભ્રષ્ટાચાર અને રાજકીય અનિશ્ચિતતા અનુભવતો આ દેશ છે. સોશિયલ મીડિયા પર પ્રતિબંધ એ છેલ્લો ટીપો બન્યો એમ કહી શકાય કે આમે ઓલરેડી પરિસ્થિતિ ખરાબ હતી. એમ કહેવાય છે ને કે ડૂબને વાલે કો તિનકે કા સહારા બહોત. અને અહીંયા એવું થયું છે કે આખે આખું વાણ ડૂબતું હતું, એમાં નાનકડી એક જગ્યા બાકી હતી, કઈ? Social media. અને એના ઉપર પણ જ્યારે સરકારે તરાપ મારી કે ભાઈ સોશિયલ મીડિયા બંધ કરી, લોકો જે છે પોતાના વિચારો બંધ કરી શકશે, સરકારની જે નબળાઈઓ જે છે, અને કદાચ એવું ઘણું ઘણા બધા દેશમાં તૈયારી ચાલુ હશે કે સરકાર લોકોના અવાજને દબાવવા માટે વિવિધ પ્રયત્નો કરે, જેમ કે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ, પણ હવે શક્ય નહીં બને એવું નેપાળે દેખાડ્યું છે. માનવી સોશિયલ મીડિયા વગર જીવી શકે છે, પરંતુ આજની પેઢી માટે સામાજિક જીવન, નેટવર્ક, અભિવ્યક્તિ અને રોજગાર સાથે આ સોશિયલ મીડિયા જોડાયેલું છે. સોશિયલ મીડિયા ન હોય તો કોઈ જ ફરક નથી પડતો, પણ મનોવિજ્ઞાન દ્રષ્ટિએ જો જોઈએ તો વ્યક્તિને કંઈક કહેવું છે, વ્યક્તિને કોઈકની વાત સાંભળવી છે, વ્યક્તિને પોતાની વાત કોઈકને સંભળાવવી છે, એના માટે સોશિયલ મીડિયા મોટું પ્લેટફોર્મ છે. નેપાળ સરકારે આ પ્લેટફોર્મ છીનવી લીધું અને એટલે આ બળવો થયો છે. નેપાળ જેવા દેશોમાં યુવાનો માટે રોજગાર શોધવો, નવા સ્કિલ શીખવા, દુનિયા સાથે જોડાવું, બધું જ સોશિયલ મીડિયા મારફતે શક્ય બન્યું છે. એટલે તેનો અભાવ જીવનમાં અવરોધ સમાન છે. જ્યારે કોઈ વ્યક્તિ પાસે તમે એની સ્વતંત્રતા છીનવી લેશો, એનું જે છે એ એનું સંકલન કહી શકાય કે બે છેડાને જોડતું જે છે માધ્યમ છે, મીડિયા છે, પુલ છે, બ્રિજ છે, એ બ્રિજને તમે તોડી નાખો છો ત્યારે વ્યક્તિ એકલો અનુભવે છે. અને એ આ એકલવાયુ જે છે એ અનુભવ અત્યારે નેપાળના લોકો કરી રહ્યા છે. અને આ એકલવાયુપણું જે છે એ અત્યારે હિંસામાં પરિવર્તિત થયું છે. આજના યુવાન પાસે તમે સોશિયલ મીડિયા છીનવી લેશો એટલે એમ થશે કે મારી માનસિક જે છે એ મારી સ્વતંત્રતા, મારી સામાજિક સ્વતંત્રતા, મારી રાજકીય સ્વતંત્રતા ઉપર સરકારે પ્રહાર કર્યો છે. અન્ય દેશો માટે પણ આ પાઠ છે, પછી એ ભારત હોઈ શકે છે, અમેરિકા હોઈ શકે છે, કોઈ પણ દેશ હોઈ શકે છે. અભિવ્યક્તિ સ્વતંત્રતા ઉપર દબાણ કરવું એટલે યુવા પેઢીને વિદ્રોહી બનાવવું. સોશિયલ મીડિયા પર નિયંત્રણ કરતા પારદર્શકતા અને જવાબદારી લાવવી એ લાંબા ગાળે વધારે અસરકારક છે. આંદોલન દર્શાવે છે કે હવે નાગરિકોની ડિજિટલ હકો પણ માનવ હકો સમાન મહત્વ ધરાવે છે. ફંડામેન્ટલ રાઇટ્સ દરેક વ્યક્તિને બંધારણ આપે છે, તો નેપાળનું બંધારણ પણ વ્યક્તિને આ સ્વતંત્રતા આપે છે અને નાગરિકોને સ્વતંત્રતા આપે છે. ટૂંકમાં જોઈએ તો મનોવિજ્ઞાન દ્રષ્ટિએ આંદોલનનું મૂળ કારણ સ્વાતંત્રતા ગુમાવવાનો અનુભવ છે. લોકો સોશિયલ મીડિયા વગર જીવી શકે છે, પરંતુ આજે સામાજિક આર્થિક જીવનનું કેન્દ્ર બની ગયું છે. નેપાળની લડત ખરેખર બીજા દેશો માટે લાલબત્તી છે. યુવાનના અવાજને દબાવવું ક્યારે પણ કોઈ સરકાર વિચારશે તો પરિસ્થિતિ નેપાળ જેવી થઈ શકે છે. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, Maa News ગુજરાત.